મરાઠી સમાજનો અતિ પવિત્ર તહેવાર એટલે ગુડી પડવો. સુરત શહેરમાં વસતા મરાઠી સમાજના પરિવાર દ્વારા ગુડી પડવા તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. સુરત શહેરમાં દરેક સમાજના લોકો વસવાટ કરે છે અને સુરત શહેરે પોતાની કર્મભૂમિ માને છે, ત્યારે દરેક સમાજના લોકો પોતાના તહેવારને હર્ષોલ્લાસની સાથે ઉજવતા હોય છે. સુરત શહેરમાં વસતા મરાઠી સમાજનો અતિ પવિત્ર તહેવાર ગુડી પડવાની ઉજવણી પરિવારના સભ્યોએ એક સાથે મનાવી હતી. આ તહેવારમાં ગુડીની પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે. દરેક મરાઠી પરિવાર આ ગુડીને નવી સાડી, ફૂલહાર પહેરાવીને પોતાના ઘરના આંગણે રાખીને પૂજા અર્ચના કરવામાં આવતું હોય છે. શું છે આ તહેવારની મહિમા, આવો આપણે જાણીએ. નમસ્કાર. આજે હિન્દુ પર્વનું નવું વર્ષ છે અને મરાઠી સમાજનો જે આપણે કહી શકીએ એમનું આજે ગુડી પડવાની સાથે નવા વર્ષની શરૂઆત થતી હોય છે. સુરત શહેરમાં વસતા પણ જે મરાઠી સમાજ છે, મહારાષ્ટ્રીયન છે, એ પરિવાર દ્વારા પણ આજે ગુડી પડવાની જે ઉજવણી કરવામાં આવી રહી છે. આપણી સાથે એક પરિવારના સભ્યો છે, એમની સાથે વાત કરશું. જી, તમારું નામ?
પૂજા મહાડિક.
જી પૂજાબેન, કેવી રીતે, શું મહિમા છે આજના દિવસ?
આજે હિન્દુ પર્વોનું પણ નવું વરસ છે અને આજે અમારું મરાઠી સમાજનું પણ આજે નવું વરસ શરૂ થયું છે અને આજથી અમે બધા જે પણ કોઈ નવા કાર્યક્રમ હોય છે તે આજથી અમારા શરૂ થતા હોય છે.
શું કરવામાં આવે છે, શું મહિમા છે, કેવી રીતે આ ઉજવણી કરવામાં આવતી હોય છે?
આજના દિવસે સવારે વહેલા નાહી ધોઈને પરવારીને માતાજીની પૂજા કરવામાં આવે છે અને એ ગુડી તરીકે પૂજવામાં આવે છે. લાકડી ઉપર ગુડીને ઊભી રાખીને એના ઉપર સાડી અને આજે જે લીમડાનું મહત્ત્વ પણ આજે ઘણું છે અને એ લીમડાનો રસ પણ આજે પીવાય છે, જેનું મહત્ત્વ એ છે કે આખું વરસ આપણું સારું આરોગ્યમય રહે એના માટેનું છે.
તમે શું કહેશો કે આપણે જે સમાજને જે લોકો છે અહીં મોજૂદ છે ને આપણે સુરતમાં જે પણ વસતા લોકો છે, જે આજે તહેવાર કેટલું મહિમા છે પોતાના પરિવારની સભ્ય સાથે?
આજનો મહિમા એટલે આ નવું વર્ષ જે ગુજરાતીઓ, મહારાષ્ટ્રીયન બધા જ જેટલા સમાજના જે છે એ લોકો આજે નવા વર્ષની શરૂઆત કરે છે. શુભ શરૂઆત જે કહેવાય કે નવા વર્ષના એમાં કાર્ય, શુભ કાર્યો થાય. દરેકને અમે એવી ઈચ્છા રાખીએ છીએ કે દરેક સમાજના દરેક વ્યક્તિનું કે જે આજે શુભ પર્વ કે જે આજથી એમનું ધંધાથી માંડીને દરેક વસ્તુ શુભ કાર્ય અને શુભ રીતે થાય અને દરેકના મનોકામનાઓ, ઈચ્છાઓ જે હોય તે પૂર્ણ થાય એવી અમે ઈચ્છા રાખીએ છીએ.